કેવડિયા કોલોની ખાતે ચૈતર વસાવાના આંદોલનમાં સમર્થન આપવા જતા કરજણના કાર્યકરોની પોલીસે કરી અટકાયત. હાલ જે કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે આદિવાસી લોકોના મકાનો તોડી પાડતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજરોજ કાર્યકરો ભેગા કરી કલેક્ટરને આવેદનપત્ર આપી આંદોલન કરવામાં કાર્યક્રમમાં કરજણના આશરે ચોત્રીસ સમર્થકો કેવડિયા કોલોની જવાના હોવાથી કરજણ પોલીસે તેઓની ગઈકાલે રાત્રે જ અટકાયત કરી નજરકેદ રાખ્યા હતા. જેમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ જાલમસિંહ સિંધા, સોશિયલ મીડિયા ઉપપ્રમુખ રોનકભાઈ વણકર, મૂળ નિવાસી એકતા મંચના રાજુભાઈ વસાવા, મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર, તેમને નાના મોટા આશરે ચોત્રીસ કાર્યકરોની કરજણ પોલીસે અટકાયત કરી નજરકેદ રાખ્યા હતા. કેવડિયા કોલોની ખાતે ચૈતર વસાવાના આંદોલનમાં સમર્થન આપવા જતા કરજણના કાર્યકરોની પોલીસે કરી અટકાયત. હાલ જે કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે આદિવાસી લોકોના મકાનો તોડી પાડતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજરોજ કાર્યકરોને ભેગા કરી કલેક્ટરને આવેદનપત્ર આપી આંદોલન કરવાના કાર્યક્રમમાં કરજણના આશરે ચોત્રીસ સમર્થકો કેવડિયા કોલોની જવાના હોવાથી કરજણ પોલીસે તેઓની ગઈકાલ રાત્રે જ અટકાયત કરી નજરકેદ રાખ્યા હતા. જેમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ જાલમસિંહ સીધા, સોશિયલ મીડિયાના ઉપપ્રમુખ રોનકભાઈ વણકર, મૂળ નિવાસી એકતા મંચના રાજુભાઈ વસાવા, મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર તેમજ નાના મોટા આશરે ચોત્રીસ કાર્યકરોની કરજણ પોલીસે અટકાયત કરી નજરકેદ રાખ્યા હતા.